નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. શારદા પ્રાથમિક શાળા ભિલોડા ખાતે નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું. વિદ્યાર્થીઓ અને શાળાના શિક્ષકો પણ ગરબા રમીને આ ઉત્સવને મનાવ્યો. બેવડી ઋતુનો અનુભવ થશે. ચરોતરમાં વાદળો હટતા ગરમીનો પારો અડત્રીસ ડિગ્રીને પાર પહોંચશે. સાવજોનું વેકેશન પંદર ઓક્ટોબરે પૂર્ણ, સોળમીથી સિંહ દર્શન શરૂ. ગીર સોમનાથ જિલ્લામાં મગફળીનો પાક તૈયાર. પંદરથી વીસ ઓક્ટોબરના દરિયાકાંઠે હળવા માવઠાની સંભાવના. સક્કરબાગ નિઃશુલ્ક નિહાળ્યું. બે દિવસમાં સત્તર હજાર પાંચસો નવ્વાણું પ્રવાસીઓએ સક્કરબાગ નિઃશુલ્ક નિહાળ્યું. આગાહીકારે કહ્યું કે સત્તર ઓક્ટોબરે સૂર્ય તુલા રાશિમાં આવતા અરબ સાગર અને બંગાળની ખાડીમાં એક વાવાઝોડું બનવાની શક્યતા છે. આ વાવાઝોડું ઓગણીસથી બાવીસ ઓક્ટોબર સુધીમાં વધુ એક્ટિવ થઈ જશે. અરબી સમુદ્રના દક્ષિણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં અસર બતાવશે અને વરસાદ લાવશે. દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ શક્યતા રહેતા વાવાઝોડાની દિશા ગુજરાતમાં વરસાદ લાવી શકે છે. જોકે વાવાઝોડું ગુજરાતથી દૂર રહીને કચ્છના ભાગોમાં થઈને પાકિસ્તાન તરફ જઈ શકે અથવા ગુજરાતથી દૂર રહી શકે છે. નવી શિક્ષણ નીતિ પ્રમાણે કોમર્સમાં સીસીઈ સિસ્ટમ દાખલ કરવામાં આવી છે. હવે એક સેમેસ્ટરમાં ત્રણ ઇન્ટરનલ પરીક્ષા અને એક એક્સટર્નલ પરીક્ષા યોજાશે. આમ વર્ષમાં કુલ આઠ પરીક્ષાઓ આપવી પડશે. બે ઇન્ટરનલ પંદર પંદર માર્ક્સની, એક ઇન્ટરનલ વીસ માર્ક્સની લેવાશે. એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીમાં નવી એજ્યુકેશન પોલિસી પ્રમાણે સિસ્ટમને શરૂ કરવામાં આવનાર છે. પાદરા તાલુકાના કુરાલ ગામના વતની હર્ષદભાઈ રાવજીભાઈ પટેલ જેઓ હાલ પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે. જેઓએ પોતાના ખેતરમાં અલગ અલગ પ્રકારના શાકભાજીનું વાવેતર કરે છે. હાલ એમને પોતાના ખેતરમાં દેશી કાકડીનું વાવેતર કર્યું હતું, જે કાકડી હાલ ગિનીસ ઓફ વર્લ્ડ રેકોર્ડ બનવામાં માત્ર પાંચ ઇંચ દૂર છે. તેમજ લિમ્કા બુક ઓફ રેકોર્ડમાં સિદ્ધિ નોંધાવવાના પ્રયાસો હાલ ચાલી રહ્યા છે.
પેરિસ ઓલિમ્પિકમાં ભારતનું પ્રદર્શન સારું રહ્યું નથી. દેશના યુવાનોને ઓલિમ્પિક માટે તૈયાર કરવા માટે દેશના વિવિધ રાજ્યોમાં તૈયારી કરાઈ રહી છે, ત્યારે ગુજરાતમાં પણ સ્ટેડિયમ બનાવાઈ રહ્યા છે. ઉલ્લેખનીય છે કે બે હજાર છત્રીસમાં ભારતને ઓલિમ્પિકની યજમાન મળશે, ત્યારે ગુજરાતમાં વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી દ્વારા પણ ઓલિમ્પિકને ધ્યાને રાખી પાવર લિફ્ટિંગ અને વેઇટ લિફ્ટિંગનું જીમ બનાવાશે. અંદાજિત વીસ કરોડના ખર્ચે આ જીમ બનશે. નવરાત્રીમાં ટ્રાફિક જામ ન થાય તે માટે અમદાવાદ પોલીસ કમિશનરે જાહેરનામું બહાર પાડ્યું છે, જે મુજબ સવારના આઠથી રાત્રિના બે વાગ્યા સુધી ભારે વાહનો શહેરમાં પ્રવેશ નહીં કરી શકે. આ જાહેરનામું બાર ઓક્ટોબર સુધી અમલમાં રહેશે. હવે અમદાવાદથી દિલ્હી સુધીનો સંપૂર્ણ નવસો ચોત્રીસ કિલોમીટરનો રૂટ ડબલ ટ્રેક થવાની સાથે ઇલેક્ટ્રિફિકેશન પણ કરી દેવામાં આવ્યો છે, જેના પગલે હવે આ રૂટ પર દોડતી પચાસથી વધુ ટ્રેનોને તબક્કાવાર ઇલેક્ટ્રિક એન્જિન સાથે શરૂ કરતા ટ્રેનોની ઝડપ વધશે. તેની સાથે જ ટ્રેનોને ક્રોસિંગ માટે અટકાવવામાં નહીં આવે, જેના કારણે આ રૂટ પર પેસેન્જરોના સમયમાં બે થી ત્રણ કલાક જેટલો ઘટાડો થવાની શક્યતા છે. શ્રી તેજેશ્વર ટ્રસ્ટ સંચાલિત સરસ્વતી શારદા પ્રાથમિક શાળા ભિલોડા ખાતે નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં કેજી એક અને બે બાલવાટિકા તથા એકથી આઠના વિદ્યાર્થીઓ અને શાળાના શિક્ષકો પણ ગરબા રમીને આ ઉત્સાહને મનાવ્યો હતો. નવરાત્રીના શુભ અવસર પર શાળા સંચાલક અને શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક ડોક્ટર કિશોરભાઈ પટેલ, મંત્રી મિતેશભાઈ ભાવસાર તથા શાળાના આચાર્ય પુષ્પાબેન પાંડોરે શુભકામનાઓ પાઠવી માંબા બાળકોને સુખ, સ્વાસ્થ્ય અને સમૃદ્ધિ અર્પે તેવા આશીર્વાદ આપ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા જયદીપભાઈ પટેલ, ધ્યાનભાઈ ભાવસાર, શાળાના સ્ટાફગણ અને ધોરણ આઠના વિદ્યાર્થીઓએ ભારે જહેમત ઉઠાવી હતી. બીજી તરફ વાત કરીએ તો સિંહ સહિતના વન્ય પ્રાણીઓનું વેકેશન પંદર ઓક્ટોબરે પૂર્ણ થનાર છે, જેથી સોળ ઓક્ટોબરથી જૂનાગઢનો ગિરનાર નેચર સફારી પાર્ક પ્રવાસીઓ માટે ખુલ્લો મુકાશે. હાલ તેને લઈને વન વિભાગ દ્વારા તડામાર તૈયારીઓ ચાલી રહી છે. દર વર્ષે અહીં મોટી સંખ્યામાં પ્રવાસીઓ આવે છે. આ વર્ષનું ચોમાસું એકંદરે સારું રહ્યું છે અને નદી નાળાઓ હજુ પણ છલોછલ છે, જેથી સિંચાઈના પાણીનો પણ હલ થયો છે. જો કે હવે ચોમાસાએ વિદાય તો લઈ લીધી છે, પરંતુ આગામી દિવસોમાં માવઠાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. સક્કરબાગમાં સિત્તેરમાં વન્યપ્રાણી સપ્તાહની ઉજવણીને લઈ આઠ ઓક્ટોબર સુધી નિઃશુલ્ક પ્રવેશ છે, ત્યારે તારીખ પાંચ અને છ શનિ રવિ દરમિયાન બે દિવસમાં સત્તર હજાર પાંચસો નવ્વાણું પ્રવાસીઓએ ફ્રીમાં સક્કરબાગ પ્રાણી સંગ્રહાલયને નિહાળ્યું છે. દેશભરમાં સિત્તેરમાં વન્યપ્રાણી સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે. આગામી બે થી ત્રણ દિવસમાં મહત્તમ તાપમાનમાં બે થી ત્રણ ડિગ્રીનો વધારો થઈ શકે છે, તેથી નવરાત્રીના અંત સુધીમાં ચરોતરનું મહત્તમ તાપમાન સાડત્રીસથી અડત્રીસ ડિગ્રીને પાર જઈ શકે છે. જો કે રાત્રિના તાપમાન ચોવીસ ડિગ્રી નીચે રહેતા સામાન્ય ઠંડીનો અનુભવ થશે તેમ આણંદ કૃષિ હવામાન વિભાગના સૂત્રોએ જણાવ્યું હતું. તો આ સાથે બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.